ખેડા જિલ્લાના ઠાસરા નગરપાલિકા વિસ્તારમાં સતત વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે ઠાસરા નગરપાલિકાના વોર્ડ નંબર એકના રોહિત ફળિયામાં રહેતા સવિતાબેન અશોકભાઈ મકવાણા તથા કોકિલાબેન ચતુરભાઈ મકવાણા વિધવાના મકાનમાં પાણી ઘૂસી જવાથી અને દિવાલ પડી જવાથી તેમજ ઘર પરના પતરા ઉડી જવાથી આ ઘરોમાં પડી રહેલ અનાજ તથા ઘર વખરીને નુકસાન થયેલ છે. મકાનોની દિવાલ ધરાશયી થવાથી અને ઉપરના પતરા ઉડી જવાથી બંને પરિવારો નિરાધાર બન્યા છે. સરકાર તથા તંત્ર દ્વારા નિરાધાર બનેલા આ પરિવારને આર્થિક મદદ મળી રહે તેવી આશા સેવાઈ રહી છે. ઠાસરા નગરપાલિકા દ્વારા સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરી પંચક્લાસ પણ કરી ગયેલ છે. સરકાર દ્વારા મળતી મદદ વહેલી તકે આ પરિવારને મળે તેવી આશા આ પરિવાર રાખી રહેલ છે. બ્યુરો રિપોર્ટ સિરીલભાઈ ખ્રિસ્તી.
પણ હવે આમ લઈ લે.
આ વાંધો તો આવું જ ને. એ શું વાંધો?
ઉડી જાય તો મારે રહેવાનું નથી.
એ તો ખબર પડે ને
તારા મમ્મીનું નામ શું થાય?
પાછળ શાંતાબેન.
હા હા, ગોગા સરકાર. ઓકે.
હે, આવું લઈ લેજો લેજો. મેં કયું ઉડાડ્યું? ઉપર શું કર્યું? તો દુસરો પાડો માર, પકડ પાડો માર.
હા ભાઈ,
હમ હમ
આપણે તો ઘર લઈને ઉભો રહેજો, હાલત તમારી.
બોલો.
તમારું નામ શું છે?
પ્રવીણભાઈ દાનાભાઈ મકવાણા.
અચ્છા, અહીંયા આગળ શું બનાવ બન્યો હતો?
એ વરસાદ પડવાથી દિવાલ પલળવાથી આખી માટીની ધોવાથી આખી અમારી બાજુ બધા પતરા બતરા મોભિયા ભાગી ગયા, છતાં ધડાધડ બધું પડ્યું.
ધરાશયી થઈ ગઈ અને અમારી હિયારી દિવાલ હતી કાકા કાકાની.
હિયારી રિયાલ હતી અમારી.
કાકા કાકાની ઘરમાં પાણી પીવા છે, અમે બધું રહેવું કઈ?
ઘરમાં પાણી પહેરી ગયું, વાવાઝોડું,
અચ્છા, કશું બીજું કશું નુકસાન થયું છે અનાજ બનાજ?
ઘર વખરી, અનાજ પાણી.
આ બધું બગડ, બાજરી, ઘઉં બધું એ બધું બગડ્યા.
તમારું નામ શું છે?
મારું નામ ઈશ્વરભાઈ માનાભાઈ મકવાણા, રોહિત ફળિયા.
અહીંયા ગાડી શું બનાવ બન્યો હતો?
હા, સતત પાંચ સાત દિવસથી વરસાદ ચાલુ ને ચાલુ હતો, ધોધમાર પડતેલો કે અમારા ઘરમાં વાવાઝોડા હાથે પતરા બતરા ઉડી ગયા અને દિવાલ પડી, ધરાશય થઈ ગઈ, પાણીમાં ભરાઈ ગયો.
હમ હમ
અમારી ઘર વખરી બધું બગડી ગયું છે, રહેવાનું ઠેકાણું નથી. રાત્રે સૂવું ક્યાં?
હમ
સરકાર તરફથી અમને રાહત.
અને અમને સરકાર તરફથી કંઈક રાહત મળે એવું અમે વિચારીએ છીએ.
પતરા બતરા નહીં એટલે બધા અંદર બહાર હોઈ રહીએ છે, પણ કંઈક સરકાર તરફથી તમારી મદદ કરજો મને.
અને વહેલી કરજો, વાવાઝોડું મહારાજ આવે છે.